મેન ગેટે ઊભા રહી ગયા. ટ્રાફિક છે બહુ જાજો, કેમ કે આજ આઠમનો દિવસ છે એટલે ટ્રાફિક બહુ જાજો છે. ફૂલ થાકી ગયા છે, ટ્રાફિક છે જોરદાર, પગ મૂકવાની અત્યારે જગ્યા નથી, ટ્રાફિક છે ફૂલ, તમે જોઈ લ્યો. હાલો યુટ્યુબ ફેમિલી, તો ફરી પાછું સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને, હર હર મહાદેવ. તો ભાઈ આજે આપણે જઈ રહ્યા છીએ ચોટીલા અને આજે છે આઠમ, એટલે કે કાનુડાનો જન્મદિવસ છે ભાઈ. તો આજે આપણે સવાર સવારમાં જો વાગી ગયા છે 9 અને આપણે નીકળી ગયા છીએ ચોટીલા માટે. રિક્ષા બંધાવી અને આવી ગયા છે થોડાક મહેમાન, તો મહેમાનને લઈને જઈએ છીએ આપણે ચોટીલા. તો રસ્તામાં જ્યાં પણ કાંઈ સિનેમેટિક શોટ આવશે હું તમને બતાવીશ અને ચોટીલાના દર્શન કરવા હોય તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. નીકળી ગયા હી ચોટીલા અને આ રાખી દીધી છે ભાઈ રસ્તામાં ઊભી. સોરી, ત્યાં જાજુ શૂટ નહોતું થયું કારણ કે પછી ઉતાવળમાં નીકળી ગયા હતા, મહેમાન હોય એટલે મોડું તો થાય જ, એટલે આપણે નીકળી ગયા. સિનેમેટિક શોટ પણ તમે જોયા હશે તો આનંદ આવ્યો હશે. આવી રીતની છે કંઈક હોટલ જો અહીંયા ઊભી રાખી દીધી છે ચા પાણી પીવા માટે. તો ડ્રાઈવર વિજય હોટલ કરીને અહીંયા આપણે ચા પાણી પીધા. હવે ચા પાણી પીને હવે જો ઉતાવળ કરે તો આપણે નીકળવાનું છે, તો નીકળીએ અને મળીએ છીએ હવે સીધા ચોટીલા. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, દર્શન બર્શન કરાવીશ ને બધું તમને ટોટલી વસ્તુ બતાવીશ. તો મળીએ છીએ આપણે ચોટીલા. તો મિત્રો આપણે પહોંચી ગયા ભાઈ ચોટીલા અને ટ્રાફિક છે જોરદારનો. જે ઓલો રિક્ષાવાળો ભાઈ આપણને છે ને ઉતારીને વયો ગયો. અહીંયા જોઈ લ્યો, આવી રીતનો છે ટ્રાફિક, ફૂલ ટ્રાફિક છે ચોટીલા. આ છે મંદિર. અહીંયા તમારે શ્રીફળ ને લેવું હોય તો અહીંથી લઈ શકો, ચુંદડી, શ્રીફળ. તો હાલો આગળ જઈએ અને મળીએ એ પાછા આગળ.
તો મિત્રો, આપણે આવી ગયા ચોટીલા ને મેન ગેટે ઊભા રહી ગયા. ટ્રાફિક છે બહુ જાજો, કેમ કે આજ આઠમનો દિવસ છે એટલે ટ્રાફિક બહુ જાજો છે. આ તમે જોઈ લ્યો, આ એ આખું ચોટીલાનું જે મેન ગેટ છે. અહીંથી ઉપર ચડીને તમે ચપ્પલ ને એવું અહીંયા રાખવું હોય તો રાખી શકો અને આગળ રાખવું હોય તો રાખી શકો. ટ્રાફિક કંઈક આવી રીતનો છે, જો બહુ વધારે ટ્રાફિક છે. તો ઉપર ચડીએ આપણે ને ધીરે ધીરે તમે સિનેમેટિક શોટમાં તમે મજા માણજો અને ધીરે ધીરે આપણે ઉપર ચડીએ છીએ. તો સિનેમેટિક શોટ આવે તો સિનેમેટિક શોટની મજા માણશો. બાકી આપણે આગળ એ રસ્તામાં બ્લોગિંગ કરશું, કેમ કે આપણે ફાકી કરી તો થાકી જવાના છીએ. તો 10-15 પગથિયાને ચડશું તો થાકી જવાના તો છીએ. તો તમે વિડીયોમાં બનેલા જ રહેજો, આપણે મળીએ છીએ હવે સીધા આગળ. તો મિત્રો, હાલી હાલીને થાકી ગયા છીએ, ચડી ચડીને ફૂલ થાકી ગયા છીએ. ટ્રાફિક છે જોરદાર, પગ મૂકવાની અત્યારે જગ્યા નથી, ટ્રાફિક છે ફૂલ. તમે જોઈ લ્યો આવી રીતનો છે કઈ ટ્રાફિક. ધીરે ધીરે ચડવાની ટ્રાય કરીએ છીએ, ધીરે ધીરે ચડતા ચડતા આગળ જઈએ. ધ્યાન રાખવા જેવું છે, કોઈ પણ આવો છો તો ટ્રાફિકમાં ખાસ કરીને છોકરાઓનું ધ્યાન રાખજો, જેથી કરી અને છોકરા ગુમ ન થાય, ખોવાય નહીં, પડે નહીં. કેમ કે અહીંયા જે લાંબી લાંબી સીડીઓ છે એના કારણે ખોવાઈ જવાની શક્યતા છે. શ્વાસ ચડી ગયો, પરસેવામાં થઈ ગયો રેપ જેપ. અને આવો છો તો ધ્યાન રાખજો. બાકી જય માતાજી. આપણે ચોટીલા ઉપર ચડી ગયા છીએ અને ટ્રાફિક છે જોરદારનો. તમે જો ગરમી ગરમી થઈ ગયા છે. અત્યારે વ્લોગિંગ કરવાનો જે છે કે ટાઈમ જ નથી, ટ્રાફિક જ એ રીતનો છે. તમને વ્યૂ બતાવું, જો આવી રીતનો છે ટ્રાફિક. અહીંયા થોડીક જગ્યા છે, બાકી તો જગ્યા હતી જ નહીં. અને અહીંયા વચ્ચે ઢાળ એ રીતનો છે ને, તમે વાત જવા દો, ચડવામાં છે ને ધ્યાન રાખવું પડે. આખો હું ગરમી ગરમી થઈ ગયો હો. ઉપર લગભગ ચડી ગયા, 75% ચડી ગયા. હવે સીધું અહીંથી આમ ટર્ન મારવું એટલે મંદિર આવી જાય છે. અને આવી રીતનો છે કાંઈક અહીંયા ટ્રાફિક. જો આ છે આગળના વ્યૂ, તમને નીચેનો વ્યૂ બતાવું. આ છે નીચેનો વ્યૂ, જો કેવો મસ્ત મજાનો અહીંયા વ્યૂ છે.
આખું હે ઈ ચોટીલા ગામ છે. અહીંયા આખું આપણે અહીંથી આવ્યા હતા. અહીંયા તમે જોઈ શકો કે કેટલો ટ્રાફિક છે અત્યારે. એકદમ ગરમી થાય છે, બફારો થાય છે, કેમ કે પબ્લિક આટલું બધું છે એના હિસાબે. આપણે અહીંયાથી આવ્યા હતા. આ છે હાઈવે, આ છે જે મેન મંદિર, જૂનું મંદિર, જે ઉપર ન ચડી શકે એના માટે છે આ મેન મંદિર. અને આપણે અત્યારે ઉપર તો ચડી ગયા છીએ, હવે હજી થોડુંક બાકી છે એ ચડવાનું છે. તો ધીરે ધીરે ચડીએ, તમને દર્શન કરાવું અને સિનેમેટિક શોટ જોઈને તમે પણ મજા માણી છે. તો ભાઈ ટ્રાફિક એ જોરદારનો, તહેવાર ઉપર તો અહીંયા હવાય એમ છે નહીં, કારણ કે ભાઈ તહેવાર ઉપર છે ને પબ્લિક જોરદારની આવે. ખાસ છોકરાઓને લઈને આવવું હોય તો ધ્યાન રાખજો, કેમ કે ટ્રાફિકમાં છોકરાઓ પડી શકે કે લાગી શકે. જો ટ્રાફિક છે અહીંયા આવી રીતે જોરદારના. તો હાલો ધીરે ધીરે પાછા ચડીએ ઉપર અને મળીએ પાછા આગળ. તો મિત્રો બીજું એ કહેવાનું હતું કે તમે નીચે પણ ચપ્પલને ઉતારી શકો અને અહીંયા ઉપર ઉતારી શકો. કે આપણે લઈ જ લીધા છે બૂટ, અને તમે અહીંયા ગમે ત્યાં રાખી શકો, ત્યાં ખાલી જગ્યા હોય તો અહીંયા રાખી શકો. તો આપણે અહીંયા રાખી દેવું, અહીંયા ખાલી જગ્યા છે, આપણે અહીંયા રાખી દેવું બૂટ અને હું નીકળી જાઉં. તો કોઈ આવો હો તો માની લો કે કોઈને ખુલ્લા પગે અવાય એમ ના હોય, પગમાં તકલીફ કાંઈ હોય તો તમે અહીંયા ચપ્પલ રાખીને પણ આવી શકો અથવા નીચે પણ રાખી શકો. તો હાલો જઈએ આગળ ને મળીએ આગળ. મિત્રો ટ્રાફિક છે ગજબનો હો. અહીંયા જે દર વખતે આવીએ છીએ આપણે એમને એમ સીડી ચડીને કયોગા ચડી જઈએ છીએ અને એકદમ આપણે અંદર એન્ટ્રી લઈ લઈએ છીએ. આજ વખતે તમે ખાલી એન્ટ્રી જોઈ લો, આ આખું પબ્લિક જે અલગ અલગ લાઈન છે, આખી અલગ અલગ લાઈન છે અહીંયા લગી. અહીંયા બધા માણસો બેઠા છે, લેડીઝમાં આટલી લાઈન છે, તમે જો ક્યાંય માણા માણા છે, એટલે આ પબ્લિક નકરું છે. તો હાલો દર્શન થાય, જો અલાઉડ તો છે નહીં ફોન, પણ જો દર્શન થાય તો હું તમને દર્શન કરાવું. બાકી હવે મળીએ છીએ સીધા આગળ. તમે વિડીયોમાં બન્યા રહેજો, જો દર્શન થાય તો તમે પણ દર્શન કરજો. બાકી મળીએ છીએ આગળ.
તો મિત્રો ટ્રાફિક તો છે બહુ જાજો. જે તમને શોર્ટ લીધા એમાં દર્શન તમે કરી જ લીધા છે. આપણે દર્શન કરીને બહાર આવી ગયા, એકદમ એને અહીંયા ધક્કા મારતા હતા એ પ્રકારનો માહોલ હતો, કેમ કે ટ્રાફિક જ જાય. મેં તમને પહેલા પણ કીધું હતું. આ જો આખો આવી રીતનો છે ટ્રાફિક, આખો ટ્રાફિક છે, તમે જોઈ શકો. ચારેય બાજુ તમે જોવો ને તો ટ્રાફિક જ તમને જોવા મળશે. એટલે આપણે થોડાક આ બાજુ આવી ગયા છીએ. હવે વાત જોવાની છે બીજા બધા આવે એની, તો કઈ રીતનું છે જોઈએ. કેમ કે આપણે દર્શન કરી લીધા છે અને બીજા છે ને આવે છે, તો એ હવે આવકમાં છે તો ક્યાં ભેગા થાય. હવે આમાં ભેગું થવામાં ઘણી છે, કેમ કે ટ્રાફિક એ જાતનો છે, તો હવે આમાં ભેગું થવું ઘણી ફોન લાગતા નથી, કેમ કે એટલા બધા ફોન ભેગા થાય એટલે સર્વર થઈ જાય ફોનનું ડાઉન, નેટવર્ક ડાઉન થઈ જાય. તો ટ્રાફિક છે ભાઈ ગજબનો. તો બહારગામ વાળા ખાસ જો આવો છો તહેવાર ઉપર, તો કોઈ તહેવાર ઉપર આવતા નહીં, કારણ કે તહેવાર ઉપર ભાઈ થાય છો હેરાન. છોકરાઓને લઈને આવો છો તો પહેલા પણ કીધું હતું કે છોકરાઓને લઈને આવો છો તો ખાસ ધ્યાન રાખજો. બાકી અહીંયા એટલો ટ્રાફિક છે જો અહીંયા, અને આગળ છે વાં મેલડીમાનું મંદિર છે અહીંયા, અને વાં આપણે નીચે ઉતરશી ત્યાં કાળ ભૈરવનું છે. તો ચાલો ત્યાં જઈએ અને વાત જોઈએ, આવ્યા પછી તમને આગળના શોટ બતાવું. તમે વિડીયોમાં બન્યા રહેજો, બાકી હું તમને આગળના શોટ બતાવું. તો મિત્રો દર્શન વર્શન થઈ ગયા છે કમ્પ્લીટ. ટ્રાફિક હતો જોરદારનો, અને ટ્રાફિક જો જોરદારનો ટ્રાફિક છે કે અહીંયા એક એક પગું છે ને જોઈ જોઈને ઉતરવું પડે એમ છે. બાકી તમે વ્યૂ જોઈ ગયો, મસ્ત મજાનો અહીંયા વ્યૂ છે. જો અહીંયા ઉતરવામાં ચડવામાં અને બધે ધ્યાન રાખવું પડે, કેમ કે ટ્રાફિક છે બહુ જાજો. જતી વખતે અને આવતી વખતે બે વખતે ટ્રાફિક છે જોરદાર, એટલે એક એક પગથિયું અહીંયા જોઈને ઉતરવું પડે. બાકી આ તમે વ્યૂ જોઈ ગયો હે ને, એક નંબર. તો હાલો ધીરે ધીરે સિનેમેટિક શોટ તમે જોતા રહ્યો, બાકી હવે ધીમે ધીમે મળતા જઈએ છીએ આગળ.
હાલો મિત્રો, તો ફાઇનલી ભાઈ નીચે ઉતરી ગયા છીએ અને રોડ ઉપર આવી ગયા છીએ અને હાલી હાલીને થાકી ગયા છીએ ને બહુ આપણે આગળ આવી ગયા છીએ. કેમ કે આગળ છે ભાઈ ઓલી બાજુ પોલીસ વાળા અને જો આખો હાઈવે છે, ટ્રાફિક ને હિસાબે અહીંયા ઊભી રાખવા દેતા નથી. જે વાં ગાડી ઊભી રહેતી આપણી બધાને આગળ કાઢે, કેમ કે ટ્રાફિક જ ભાઈ એ ટાઈપનો છે. સામે પાર્કિંગ એ ટાઈપનું છે કે જે રાજકોટથી આવવા વાળા હોય એને અહીંથી ઉતરીને જ હાલીને વાં ગેટ પાસે જવું પડે. તો અમે થાકી ગયા હતા ભાઈ અને ટ્રાફિક છે ભાઈ જોરદારનો. જ્યારે આવ્યા ત્યારે થોડોક હતો, પછી એથી બે ગણો ઉપર વધી ગયો. તો જે કોઈ છોકરા લઈને આવો છો એ ખાસ અહીંયા અત્યારે તહેવારમાં આવતા નહીં. બાકી ગરદી એટલી છે કે તમે વાત જવા દો, આખા પરસેવામાં રેપ જેપ થઈ જાય. તો હાલો હવે હળવે હળવે રિક્ષાવાળા ભાઈ આપણે આવી ગયા છે, હળવે હળવે નીકળશું. લેડીઝ હજી થોડી શોપિંગ કરીને આવે છે, તો હવે એની રાહ જોશું. એકાબીજાને ગોતવામાં જ એમાં ટાઈમ ઓલો થઈ જાય છે. કાંઈ વાંધો નહીં, દર્શન થઈ ગયા છે થોડા ઘણા. તો હવે તમે વિડીયોમાં બન્યા રહેજો, બાકી મળીએ છીએ આપણે આગળ રસ્તામાં. હાલો મારા કલેજાઓ, તો ફાઇનલી ભાઈ આપણે આવી ગયા ઘરે. થાયકા પાયકા જેમ તેમ બેવડા ને તેવડા આવી ગયા હી, એમ તેમ પોગી ગયા હી. ભાઈ ઉતાવળ બહુ જાજી હતી ઘરે આવવાની અને બધું ધ્યાન વાળું હતું આજે તો, પણ કાંઈ વાંધો નહીં, તહેવાર હોય એટલે તકલીફ રહેવાની, તમને પણ ખબર છે. ખાસ કરીને જે કોઈ પણ ફરવા જાવ છો, ફરી પાછો કહું છું કે ફરવા જાવ છો ફેમિલી હારે તો નાના છોકરાઓને લઈને મહેરબાની કરીને ક્યાંય ધાર્મિક સ્થળે કે ક્યાંય જતા નહીં. આડે દિવસે જાઓ તો તમને ટ્રાફિક નહીં મળે. આપણી હિસાબે થઈ અને નાના નાના છોકરા છે હેરાન થાય છે અવારનવાર, એટલે એને હિસાબે થઈ અને તમે બને ત્યાં સુધી તહેવાર ઉપર જવાનું ટાળવું. તો chotila darshan થઈ ગયા હતા જેવા તેવા, ટ્રાફિક હતો આજે બહુ ને ભાઈ આવી રીતે હતું. આપણે પહોંચી ગયા અત્યારે વાગ્યા છે, અત્યારે 3:30 વાગી ગયા છે અને પહોંચી ગયા છીએ આપણે ઘરે. તો બસ આજ માટે આટલું જ આ હતો આજનો vlog. Video સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં નેક્સ્ટ ટ્રીપ સાથે. ત્યાર સુધી બાય બાય.